નમસ્કાર, Technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ ત્રીસ છ બે હજાર ચોવીસના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીના ભાવ શું રહ્યા તે વિશેની આ વિડીયોમાં જોઈએ વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર રૂપિયા અને આજનો એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ વિશેની વાત કરીએ તો આજે બાવીસ કે સોનાના ભાવમાં પણ ખાસ કરીને એક ગ્રામનો ભાવ છ હજાર છસો પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર બસો પચાસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ આજે છ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો આજનો ભાવ સાત હજાર બસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર આઠસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર બસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ તેતાલીસ હજાર છસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર બસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ બેતાલીસ હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ આઠસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.